ચરાડવા શ્રી મહાકાળી આશ્રમ ખાતે રામકથા નવા યજ્ઞ પારાયણ યા જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન. રામકથામાં ભક્તિ, ભોજન, ભજનનો ત્રિવેણી સંગમ, માનવ મહેરામણ ઉમટ્યો. હળવદ તાલુકાના ચરાડવા મહાકાળી આશ્રમ ખાતે ભક્તવત્સલ વિભૂષિત શ્રીમદ સદગુરુ પરમ પૂજ્ય દયાનંદ ગિરિજી મહારાજની ઈચ્છા પૂર્ણ હેતુ પરમ શિષ્ય મહંત અમરગીરી મહારાજ દ્વારા સર્વ ભક્તજનોના સાથ સહકારથી કારતક સુદ બીજથી કારતક સુદ નોમ એટલે કે 23/10/2025ને ગુરુવારથી 31/10/2025ને શુક્રવાર સુધી રામકથા તેમજ પંચસિદ્ધ રામ મહાયાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સંગીતમય શૈલીમાં કથાનું રસપાન વક્તા પૂજ્ય રામેશ્વર બાપુ હરિયાણી કથાનું રસપાન કરાવશે. તેમજ યજ્ઞના આચાર્ય ડોક્ટર દીપકભાઈ શાસ્ત્રી દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ચરાડવા મહાકાળી આશ્રમ મહંત શ્રી અમરગીરીજી મહારાજના સદગુરુ શ્રી બ્રહ્મલીન સંત દયાનંદ ગિરિજી બાપુના આશીર્વાદ લેવા ભક્તજનો તથા સેવકોને આજુબાજુના ગામના લોકોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કથામાં ભજન, ભક્તિ, ભોજનનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો. તારીખ 28/10/2025ના સંતવાણી, જેમાં દીપકભાઈ સોની, જયદીપભાઈ સોની, જયશ્રીબેન પંડ્યા દ્વારા સંતવાણી રમઝટ બોલાવશે. 30/10/2025ના રોજ રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કલાકારો ગીગાભાઈ આહિર, ગીતાબેન કાપડી, ભક્તિબા જેઠવા, વિજુબેન આહિર વગેરે કલાકારો રમઝટ બોલાવશે. રામકથામાં પધારવા પૂજ્ય અમરગીરી બાપુ દ્વારા સર્વધર્મ પ્રેમી જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા પ્રેરણામૂર્તિ પરમ પૂજ્ય દયાનંદ ગિરિજી મહારાજના આશીર્વાદથી શિષ્ય મહંત અમરગીરીજી મહારાજ તથા સર્વ ભક્તજનોના સાથ સહકારથી ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં માનવ મહેરામણ કચ્છ, ઝાલાવાડ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ સહિતના ભક્તો મોટી સંખ્યામાં ભક્તોનો મહેરામણ ઉમટી પડ્યો હતો.
મહાકાળી આશ્રમ બાપુ દયાનંદગીરી બાપુ 132 વર્ષે દેવ થઈ ગયા. એમને ત્રણ કથા એમની હયાતીમાં કરી, દિવ્યથી દિવ્ય, ભવ્યથી ભવ્ય કથા કરી. આજુબાજુ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડથી તમામ લોકો દર્શનનો લાભ લે છે, કથાનો લાભ લે છે, મહાપ્રસાદનો લાભ લે છે. બાપુ પોતે હયાતીમાં આ કથાનું નક્કી કરેલું હતું. એમને પોતે પોતાના હાથે શ્રીફળ, કથાનું શ્રીફળ અને બધી ટોટલિંગ આખું કથાનું આયોજન પોતે, મંડપ, મહાપ્રસાદ, બધું જ આયોજન પોતે પોતાની હયાતીમાં કરીને ગયા હતા એમ બધું જ આયોજન.
ત્રેધા નિદધે પદમ સમૂઢમશ્યપાઘુષુરે સ્વાહા. ભગવાન રામચંદ્રને વંદન કરી અને અહીંયા હું તમને જણાવવા માગું છું કે આપણે જે આ યજ્ઞ કરી રહ્યા છે શ્રી રામ મહાયાગ છે, હા, અને આ યજ્ઞની ખૂબ મહત્વતા છે.
પૂજ્ય બાપુનું એક સ્વપ્ન હતું કે આવો મોટો યજ્ઞ અમારા ત્યાં થાય અને આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે, યજ્ઞો વૈ બ્રહ્મ, યજ્ઞ થકી આ સૃષ્ટિ છે સંચાલિત થવાવાળી બને છે. બાપુની અસીમ કૃપાથી, પૂજ્ય દયાનંદગીરી બાપુની અસીમ કૃપાથી આપણે આજે યજ્ઞ અહીંયા સંપાદિત કરી રહ્યા છે એ શ્રી રામ મહાયજ્ઞ છે. અને આ યજ્ઞની અંદર પુરુષ સૂક્તના 10,000 મંત્રો થકી આપણે અહીંયા આહુતિ અર્પણ કરવાવાળા બનીએ છીએ. સામાન્ય રીતે કોઈ યજ્ઞ હોય તો સહસ્ર આહુતિ હોય, પણ અહીંયા આપણે 10,000 આહુતિ અર્પણ કરીએ તો એને યાગ શબ્દથી પ્રયોજન કરવામાં આવે છે. બાપુની ખૂબ પ્રીતિ હતી કે જેની અંદર આ યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યું છે અને અત્યારે પૂજ્ય અમરગીરી બાપુજીના સાનિધ્યની અંદર આપણે આ યજ્ઞની પરિપૂર્તિ કરી રહ્યા છે. આ કર્મના મુખ્ય આચાર્ય શ્રી ડૉક્ટર દીપકભાઈ મહેતા અને આ યજ્ઞને સંપૂર્ણ કાર્યભાર સંભાળે છે અને એની પાછળ હું આ કર્મનો આચાર્ય જયભાઈ ત્રિવેદી આ સંપૂર્ણ કર્મની અહીંયા નિયુક્તિ મારી કરવામાં આવી છે. તો આ યજ્ઞ દરેકનું કલ્યાણ કરે, આ વિશ્વની ભાવના છે. એટલે આપણા શાસ્ત્રોમાં લખ્યું, સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ યજ્ઞથી પ્રાણી માત્રનું, દરેક જીવ માત્રનું કલ્યાણ થાય એ ભાવના. અસ્તુ શમ. જય શ્રી કૃષ્ણ.
ઓમ નમો નારાયણ. ગુરુની ને બાપુજીની બહુ ઈચ્છા હતા પહેલાં યાદમાં છે ને રામકથા કરવાનું ને અત્યારે જો ભક્તા શ્રી રામેશ્વર બાપુ હરિયાણી પોતે શ્રીફળ દિયે છે. પછી બ્રહ્મલીન થયે બાદે મનમાં એવો સંકલ્પ થયો ને બાપુની આપના ઈચ્છા પૂરા કરવી. એ પછી આપણા સાથ સરકાર બધા ભક્તજનો સાથ સરકાર લઈ 23/10/2025થી ચાલુ ને 31/10/2025 પૂર્ણાહુતિ થાય. આજ ચોથા દિવસ કથાનું ચાલુ છે ને આજુબાજુમાં સાથ સહકાર બહુ સારું ને પંચ સિદ્ધ હવન કુંડ અહીંયા આજ ચોથા દિવસને પંચ હવન કુંડ રખાય. એમાં જજમાનો અને ભૂદેવ બધા સારી રીતે ચાલુ છે. બાપુની ચેતના એ ગુરુ ઉપર વિશ્વાસ કરી એ બધી આયોજન મેં પોતે આયોજન રખાય. એમાં બધાને સાથ સહકાર સારું છે. પછી જય શ્રી રામ, ઓમ નમો નારાયણ.
આ બાપુ કેટલામી કથા છે?
આ ચોથા કથા બાપુજીને, ત્રીજા કથા કરનાર બાપુજીને બહુ ઈચ્છા થાય રામકથા કરું ને હરિયાણા બાપુને આપણે શ્રીફળ દઈએ, બાદ મેં મંડપ ને આપના મહાપ્રસાદ જે બનાવે એને એક દિન બોલાવીને પછી એડવાન્સ દઈએ. ત્રીજા દિવસ બાપુ બોલે હવે કથા સુધી રહીશું નહીં.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.